શું સાચે જ વિક્રમ ઠાકોરની અવગણના થઈ રહી છે? શું ગુજરાત સરકાર અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી બંને તરફથી કોઈ કારણસર તેમને દૂર રાખવામાં આવે છે? શા માટે વિક્રમ ઠાકોરને વિદેશના શો માટે બોલાવવામાં આવતા નથી, જ્યારે બીજા કલાકારો સતત દેશ અને વિદેશમાં કાર્યક્રમ કરી રહ્યા છે? અને સૌથી મોટો પ્રશ્ન, બીજા ગાયક પ્રેમ ગીત ગાય તો ચાલે, પણ વિક્રમ ઠાકોર ગાય તો વિવાદ કેમ ઊભો થાય છે? આ બધા પ્રશ્નોના જવાબ આજે આપણે એક એક કરીને શોધવાના છીએ. તો ચાલો શરૂ કરીએ. વિક્રમ ઠાકોરનું નામ કોઈ નવું નથી. પાછલા બે દાયકાથી તેઓ ગુજરાતી ફિલ્મોના સૌથી લોકપ્રિય ચહેરા રહ્યા છે. તેમની ફિલ્મો ગામડાઓમાં તો લિટરલી હાઉસફુલ ચાલે જ છે અને આજે પણ જો કોઈ નવી ફિલ્મ રિલીઝ થાય તો લોકો વિક્રમ ઠાકોરની ફિલ્મ જોવાની રાહ જુએ છે. પણ આશ્ચર્યની વાત એ છે કે આટલી લોકપ્રિયતા હોવા છતાં પણ વિક્રમ ઠાકોરને મોટા એવોર્ડ ફંક્શન, ગવર્મેન્ટ ઇવેન્ટ કે ઇન્ડસ્ટ્રી ગેધરિંગમાં બહુ ઓછી હાજરી જોવા મળે છે. શા માટે? ચાલો પહેલાં સમજીએ કે વિક્રમ ઠાકોરની ફિલ્મોના ઓડિયન્સ કોણ છે. મુખ્યત્વે ગામડાના લોકો, મધ્યમ વર્ગ અને ગામથી શહેર સુધીના લોકો જે ગુજરાતી બોલવાનું પસંદ કરે છે. તેમની ફિલ્મોમાં સાવ સીધી વાતો હોય છે: પ્રેમ, પરિવાર, સંસ્કાર અને ક્યારેક વિલન સામેની લડત. હવે સમસ્યા એ છે કે આજની મોડર્ન ઇન્ડસ્ટ્રી એ બધું ઓલ્ડ સ્કૂલ ગણાવે છે. તેમની ફિલ્મોનો સ્ટાઇલ ક્લાસિક છે, ગીતો લોકધૂન પર આધારિત છે અને એ જ કારણ છે કે કેટલાક અર્બન ફિલ્મ મેકર અને ક્રિટિક્સ તેમને ગંભીરતાથી લેતા નથી. એટલે લોકો કહે છે, વિક્રમ ઠાકોર મજાની ફિલ્મો તો બનાવે છે, પણ એ ફિલ્મો ઇન્ડસ્ટ્રીને રિપ્રેઝેન્ટ કરતી નથી. જ્યારે કોઈ ફિલ્મ મેકર શહેરની પ્રેમકથાવાળા વિષય પર ફિલ્મ બનાવે ત્યારે બધા વખાણ કરે છે, પણ જ્યારે વિક્રમ ઠાકોર એ જ પ્રેમકથા પર ગામની ભાષામાં કહે છે તો કેટલાક લોકો એને લોકલ, ઓલ્ડ ફેશન કે ક્રિન્જ કહે છે. અહીંથી જ લોકો વચ્ચે ભેદ ઊભો થાય છે. એક તરફ ગામડાનું દર્શક જે તેમને ભગવાન સમાન પ્રેમ આપે છે અને બીજી તરફ શહેરના ક્રિટિક જે તેમને ગંભીરતાથી લેતા નથી. આ જ કારણ છે કે જ્યારે કોઈ કાર્યક્રમમાં ગુજરાતના કલાકારોને બોલાવવામાં આવે ત્યારે એ યાદીમાં વિક્રમ ઠાકોરનું નામ ઘણીવાર ગાયબ હોય છે. હવે વાત કરીએ વિદેશના કાર્યક્રમોની. ઘણા ગુજરાતી ગાયક, જૂના હોય કે નવા, લંડન, કેનેડા, અમેરિકા સુધી શો કરે છે. ત્યાં તેઓ ગુજરાતી સંસ્કૃતિ બતાવે છે, ગીતો ગાય છે, લોકોને જોડે છે. પણ વિક્રમ ઠાકોરને આમંત્રિત કેમ નથી કરવામાં આવતા? કેટલાક લોકો કહે છે તેમના ગીતો ગ્રામીણ સ્વરૂપના છે, એટલે એનઆરઆઈ કંપની સુધી એ જાદુ પહોંચતો નથી. પણ બીજી બાજુ એ જ ગીતો યુટ્યુબ પર કરોડો વ્યૂઝ મેળવે છે. તો પછી પ્રશ્ન એ થાય કે જો વિદેશી ગુજરાતી લોકો યુટ્યુબ પર તેમને એટલો પ્રેમ આપે તો લાઈવ શોમાં કેમ નહીં? શું કોઈ ઈરાદાપૂર્વક તેમને દૂર રાખે છે કે પછી તેમની ટીમ પાસે યોગ્ય કોન્ટેક્ટ નથી? આ પ્રશ્નોના જવાબ તો કદાચ વિક્રમ ઠાકોરને જ ખબર હશે. વિવાદની વાત કરીએ તો એ પણ રસપ્રદ છે. જ્યારે બીજા કલાકાર પ્રેમ ગીત કે પાર્ટી સોંગ ગાય છે ત્યારે કોઈ વિવાદ નથી થતો, પણ વિક્રમ ઠાકોર કોઈ લોકપ્રિય ગીત ગાય તો કેટલાક લોકો તરત કહી દે, આ ગીત સમાજને ભડકાવે છે. જો ગીત ખરાબ છે તો બધા માટે ખરાબ ગણવું જોઈએ, પણ જો ફક્ત એક વ્યક્તિને ટાર્ગેટ કરવામાં આવે તો એને આપણે અવગણના જ કહીએ.
સાચું કહો તો વિક્રમ ઠાકોરના ગીતો ગામડાની લાગણી વ્યક્ત કરે છે, ત્યાંની ભાષા, પ્રેમની સિમ્પ્લિસિટી અને સંસ્કારની વાત કરે છે. પણ કદાચ આજના શહેરના યુવાનો માટે એ બધું રસ્ટિક લાગે છે અને એ જ વિવાદ ઊભો થાય છે. હવે જો યુટ્યુબની વાત કરીએ તો કોઈ પણ નવો યુટ્યુબર જો વિક્રમ ઠાકોર પર વિડીયો બનાવે તો વ્યૂઝ તો આવે જ છે, કારણ કે તેમનું નામ જ એવું બ્રાન્ડ બની ગયું છે. એટલે ઘણા લોકો રોસ્ટિંગ વિડીયો બનાવે છે, કારણ કે તેઓ જાણે છે કે વ્યૂ તો વિક્રમ ઠાકોર પર જ આવે. બીજા કલાકારોની ફિલ્મો વધુ બને છે પણ વ્યૂઝ નથી આવતા, એટલે રોસ્ટિંગનું ટાર્ગેટ બસ એ જ બને છે. પણ એક વાત ભૂલાય છે, એમના કારણે જ ઘણા યુટ્યુબર્સે પોતાના ચેનલ વધાર્યા છે. એટલે રોસ્ટિંગ કરતાં પહેલાં વિચારવું જોઈએ કે જે માણસને તમે મજાક બનાવશો એ જ તો તમારું કોન્ટેન્ટ આપી રહ્યા છે. હું માનું છું કે વિક્રમ ઠાકોરની દરેક ફિલ્મ સારી નથી, કેટલીક ફિલ્મો ખરેખર નબળી હોય છે, પણ એનો અર્થ એ નથી કે તેમનો ઈરાદો ખરાબ છે. તાજેતરમાં જ તેમની એક નવી ફિલ્મનું ટ્રેલર આવ્યું હતું, જેમાં સિનેમેટોગ્રાફીમાં ખરેખર સુધારો દેખાય છે. જીતુ પંડ્યા જેવા ડિરેક્ટર હંમેશા તેમની સાથે રહીને ગુણવત્તાવાળી ફિલ્મો આપવાનો પ્રયત્ન કરે છે. હા, એડિટરે કદાચ આખી સ્ટોરી ટ્રેલરમાં બતાવી દીધી, પણ ફિલ્મ માટે ઉત્સુકતા તો ઊભી જ થઈ જ ગઈ. અને એ જ છે વિક્રમ ઠાકોરની ખાસિયત, લોકો તેમને નફરત કરે કે પ્રેમ, પણ ઇગ્નોર ક્યારેય નથી કરી શકતા. તો મિત્રો, તમને શું લાગે છે, શું સાચે જ વિક્રમ ઠાકોરની અવગણના થાય છે કે પછી આ બધું સોશિયલ મીડિયાની હાઇપ છે? તમારો મત નીચે કમેન્ટમાં જરૂર લખજો. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આવી જ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની વાતો માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.